વડોદરા શહેરમાં કુદરતી આફતને પહોંચી વળવા માટે અકોટા સર સયાજીરાવ નગર ગૃહ ખાતે પ્રદર્શન યોજાયું એસ ડી આર એફ એન ડી આર એફના તમામ સાધનોનું પ્રદર્શન યોજાયું હતું આ પ્રદર્શનમાં વડોદરા મહાનગરપાલિકા અને ફાયર વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રદર્શન યોજાયું હતું ગુજરાતી આફત સમયે વપરાતા સાધનોનું પ્રદર્શન હતું આ કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાની ટીમ વડોદરા ફાયર વિભાગ વડોદરા શહેર પોલીસ કમિશનર સાથે કયા અધિકારીઓ હાજર રહ્યા હતા સૌપ્રથમ વડોદરાના મીડિયા મિત્રોને આભાર આપને આમંત્રને માન આપીને આપ લોકો અહીં પધાર્યા છો એ બદલ આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજનો એક વનડે વર્કશોપ અમે આજે ડિઝાસ્ટર પ્રિપરેનેસે વડોદરા કરીને અમે આયોજન કરી રહ્યા છે એમાં વડોદરા મ્યુસિપલ કોર્પોરેશન સિટી પોલીસ અને જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર તંત્ર કલેક્ટર તંત્ર દ્વારા આયોજન કરવામાં આવી રહ્યા છે આનાથી વડોદરાની પબ્લિકને કેવી રીતે સુરક્ષા મળે કેવી રીતે અમે સક્ષમ રીતે પહોંચી વડી શકીએ એના બાબત પર એક ઓરિએન્ટેશન પ્રોગ્રામ NDRF SDRF વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસિસ DMC ડિઝાસ્ટર ટીમ ઓફ કલેક્ટર અને મની જિલ્લા સિટી પોલીસ વડોદરાનું ટીમ આ સાથે મનીને કેવી રીતે પબ્લિકનું ઉપયોગી થઈ શકે અવધારા દિવસોમાં સાઉથી ટી રૂપે કેવી રીતે ડિપ્લોયમેન્ટ થાય અમાર એક્વિપમેન્ટ્સ કેમ રીતે ઉપયોગ થાય માનીનો કદાચ સિક્યુરટી ટીમસને પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવી છે જેથી કે દરેક રોડ દરેક સોસાયટીમાં આપણે ક્વિકલી વિથન લેસ ટાઈમ ઓછા ટાઈમમાં અમે પહોંચી શકીએ એવા રીતે ઓર્ડર્સ કરવામાં આવી રહે છે આપ જાણો છો કે ચોમાસા આવે તો દોડબાજી થોડો વધારે થઈ જાય છે એટલે પબ્લિક ને સુરક્ષા પાછળ વાળું ગ્રામ સિટી પોલીસ કરી રહ્યા છે અને સાથે સાથે ડિફેન્સિવ મિકેનિઝમ કે કેવી રીતે સ્લેટ મિટિગેશન અને ડિઝાસ્ટર પ્રિવેન્શન છેոչ ઓળખવા માટે આજે એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમ ને અને જીએસજી મેની ટીમ ને પણ ગાંધીનગર થી આમંત્રણા આપી છે આ વર્કશોપ ની માધ્યમ થી અમે આપને એક્સપોઝર પણ આપવા માંગે છે કે કયા કયા પ્રકારના ઇક્વિપમેન્ટ્સ કામમાં લાગે છે તંત્ર કેવી રીતે કામ કરે છે અને આપને સક્ષમતા અને સુરક્ષા માટે તંત્ર પણ કટીબધી રીતે દિવસ રાત કેવી રીતે મહેનત કરે છે એનું પણ એક આઈડિયા આપને જોવા મળશે આવનારા બે કલાકની અંદર ઓરિયન્ટેશનમાં જિલ્લા શ્રી માન્ય સિટી સિટી સબ મારા તરફથી અને એસડીઆર એક ઓરિયન્ટેશન પણ મળશે આનાથી પબ્લિક સાથે કેવી રીતે વર્તન કરવું કેવી રીતે અમને બિહેવ કરવાની ક્યારે એમરજન્સી એસઓએસ કોલ્સ આવે કેવી રીતે એને પહોંચવાનું છે શાંતિથી અને કામગીરી કરવાનું છે અને પાક્સન ગાર્ડન ફાયર ડ્રેનેજ ટીમ જે અત્યારે કામગીરી કરી રહ્યા છે એમાં સિટીની ઓછું નુકસાન થાય ये बाबत लेवा ले प्रयत्न आ वर्कशॉप एक दाखला तरीके आखा स्टेट पर एक करवा करने अभी मेहनत आने आना पब्लिक नु में फायदो तो जे प्रश्न छे पब्लिक ने एक सुरक्षा मेसेज मांगे छे के कि अमेर मैं काम कर रिया है आप बहुत चिंता नहीं करता दरक वार्ड सुधी दरक एरिया अभी पहुंचा तंत्र सज्ज है आना दिवसों आप तमाम मध्यम थी आपकी मदद थी अगर वडोदरा नागरिकों की सेवा कटिबद्ध

ત્યારે મકાન ધરાશાયી થવાના પણ પિસ્તાઉ સામે આવે છે સુખેવા પતનના સાધનોથી હવે પાલિકા તંત્ર સંભાળે આ અહીં ડિસ્પ્લેમાં આપ જોઈ શકો છો કે કટિંગ મશીન્સ છે આયલ કટિંગ મશીન્સ છે Wood કટિંગ મશીન્સ છે ટૂલ કટર્સ છે આ તમામ પ્રકારની મશીન્સ ક્યારે પણ રેસ્ક્યુ ઓપરેશનમાં ડિપ્લોયમેન્ટ થાય જ્યારે પણ કોઈ મકાન પડી જતા હોય એડવેજ રોડમાં ઝાડ પડી જતા હોય આવા બધા ડિપ્લોયમેન્ટની વેક્સિનસ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે આપ પણ જોઈ શકો છો નિહાળી શકો છો આવનારા દિવસોમાં એવું પણ કોઈ ડિઝાસ્ટરની ઇશ્યુઝ બને અમે તરત જ અમે પોચીને આવી ડિપ્લોય કરીને અમે કામગીરી કરી બેતો છે પ્રજાને સંદેશ પ્રજાને નંબર વિનંતી કરીએ છે કે આ વખતે અમે એ ઉપર પ્રાર્થના કરીએ છે કે મનસૂન પ્રીમપિંગ વોટર અમે વિશ્વમિત્રીમાં જારે પણ આવે રોલ લેવલ મેન્ટેન કરી રહ્યા છે આપના દિવસમાં કદાચ પ્રીમપિંગ કરો હોય તો ડાયોડરિંગ પંપસ મૂકિને પણ અમે કરવાનો છે રાજ્ય સરકાર સાથે પરમાર ચાલિયા છે એટલે ઓછું ના ઓછું પાણી રહે રોડ્સમાં એ માટે મહેનત કરી રહ્યા છે લગભગ તમામ ડ્રેનેજ સિસ્ટમ્સ ને પરત સાફ કરોમાં છે લગભગ 20 30 વર્ષ પછી આ માટી કાઢવાનું કામ લાસ્ટી કાઢવાનું કામ આ બધું કામ અત્યારે ગંભીર છે આશા રાખીએ કે અનંતના દિવસમાં આવ કોઈ ઘટના ના બને અને મેક્સિમમ અમે તંત્રને પહોંચવાનો અમે પ્રયત્ન કરીએ આપણા પ્રબંધન માટે તંત્રની પ્રિપેર્ડનેસ ખૂબ જ જરૂરી છે prevention mitigation અને disaster management નો પોતા અપની લેવડનેસ પ્રિપેર્ડનેસ ની અંદર પ્રથમ વિભાગો દરેક દસ્તો એકસાથે એકમ ઉપર અમે કામગીરી કરતા હોઈએ છીએ એમની અંદર જે ડેડિકેટેડ એફોર્ટ્સ કરતા હોય એવા NDRF SCLDC અને અન્ય વિભાગો નું સહયોગ જરૂર છે आज जी भाई थे सर नॉर्मल प्रोसेस पर काम लगा कर तो दीवार भाग ऊपर पानी से भरा है और मैं आपका प्रबंधक के अंदर काम कर रहे तो एमना पर कैपेसिटी लिमिट है तमाम की बहुत से संबलत है और एक रोल एंड रिस्पांसिबिलिटी की चीज है और मैं उनका तरफ से फॉलो करके काम कर रहे इस विषय में प्रयोग करो और जी भी सर टेक्निकल कमेटी पर और पार्टी ने सपोर्ट की इसके नंबर पे रिपोर्टिंग करें इन सब सब अधिकारियों को याद हो जाए